જો અત્યારે જયંતિભાઈ પટેલ જ્યાં ઊભા છે એ ઓર્ગેનિક ખાતર વાપરેલું, આપણું Alicorn Professor વાપરેલું આ જગ્યા છે જેમાં એલિકોર્ન પ્રોફેસરનો વપરાશ થયો છે. અને અહીંયા જે એમના બ્રધર છે એ એક સાઈડ એવું છે કે જ્યાં આપણે ઓર્ગેનિક ખાતર નથી વાપર્યું. સાહેબજી, એમાંથી એક છોડ મૂળ સાથે ખેંચી લાવો, તમે પણ એક છોડ મને મૂળ સાથે આપો.
હું ત્યાં જ છું.
હા, વાંધો નહીં. તમે જોઈ શકો છો બંનેમાં ડિફરન્સ. અહીંયા મૂળમાં જોરદાર એવો વધારો થયો છે, તમે એને જોઈ શકો છો. તંતુ મૂળ બહુ જ લાંબા તંતુ મૂળ થયા છે ને એ જ રીતે પુષ્કળ પ્રમાણમાં તંતુ મૂળનો વધારો તમે જોઈ શકો છો.
હજુ પાણી હમણાં અડ્યું એટલે વધતો.
બીજો છોડ અહીંયા જુઓ છો, એમાં પણ એ રીતે તમે કરેક્શન. હજુ પાણીનો આ તો ખાલી પંદર દિવસનું રિઝલ્ટ છે, હજુ પણ આગળ જ્યારે વધારો થશે એટલે તમને ખ્યાલ આવશે. તો આ રીતે ઓર્ગેનિક ખાતર તરફ ઝડપથી વળો એવી બધાને અભ્યર્થના. Thank you.